શું નામ છે મારા ભાઈ તમારું?
કાસમ સિંધી ઈસાગાણી.
કયા ગામ રહેવાનું?
સોમનાથ વેરાવળ.
સિટી કઈ પડે બાજુમાં?
સુપાસી.
બરાબર. હવે શું તકલીફ હતી મારા ભાઈ?
મને મણકાની બે નસ દબાઈ ગઈ હતી.
મણકાની નીચે?
હા.
બરાબર. આ કેટલા વર્ષની તકલીફ હતી તમને?
10 વર્ષ થયા.
ઉતાવળ બોલો.
10 વર્ષથી.
10 વર્ષની તકલીફ હતી?
હા.
બરાબર. અહીંયા અંજારમાં મારી જોડે કેટલી વાર આયા?
ત્રણ વાર.
ઉતાવળ બોલો.
ત્રણ વાર.
કેટલા ટકા ફેર પડી ગયો?
100એ 100%.
ઉતાવળ બોલો, બારે સંભળાય.
100એ 100%.
સરસ. અને અમારું કામકાજ કેવું લાગ્યું?
સારામાં સારું.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. આજે તારીખ છે 19, પહેલો મહિનો 2026. 26 આવી ગયું લો. અને મિત્રો, મારી એકદમ દેશી દવા છે અને એમના ભેરો એમનો ભાણિયો આવ્યો છે, એટલે ભાણિયાથી થોડીક આપણે ચર્ચા કરીએ. શું નામ છે ભાણાભાઈ તમારું?
નઝરુલ યુસુફ તવાણી.
કયા ગામ રહેવાનું?
સુપાસી.
બરાબર. આ શું થાય છે?
મામા.
મામાને કેટલા ટકા ફેર પડી ગયો?
મામાને 100એ 100% ફરક પડી ગયો. બહુ દોડ્યા યાર, બહુ એટલે બહુ, બહુ એટલે બહુ દવાખાનાની અંદર ને બહુ બધીમાં દોડી લીધું. છેલ્લે અહીંયા તમારો કોન્ટેક્ટ થયો ને પછીથી અહીંયા ત્રણ ધક્કા ખાધા, ખૂબ મસ્ત રાહત થઈ.
એમને કેટલા ટકા ફેર પડી ગયો?
100એ 100%.
એમ. અમારું કામકાજ કેવું લાગ્યું?
કામમાં યાર અનવરભાઈ, તમારા કામની અંદર કંઈ ઘટતું નથી, બહુ મસ્ત કામ છે તમારું.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. મિત્રો, ઘણા લોકો મને ફોન કરે છે, સાહેબ તમારી દવા શું શું કામ આવે છે અને તમે શેનું શેનું કામ કરો છો? એટલે મિત્રો, પહેલી વાત કરું, મારી એકદમ દેશી દવા છે, કોઈ શરીરને હાર્ડ અસર કરતી નથી. મિત્રો, અમે કોઈ જાતની ગોળીઓ પીવાની આપતા નથી. અમે દેશી વૈદ છીએ. પહેલાં બાપ દાદા વૈદ જ હતા અને અત્યારે પણ વૈદ જ છું. એટલે મિત્રો, મારું તો કહેવાનું એટલું છે હિન્દુસ્તાનની પબ્લિકને, બહેનોને અને મારા વડીલોને કે ગોળીઓ પીવાની બંધ કરી દો. તમે ક્યાં સુધી ગોળીઓ પીશો? પહેલાં દેશી વૈદ જ હતા અને અત્યારે દેશી વૈદ જ છે. એટલે મિત્રો, અમે કોઈ જાતની ગોળીઓ પીવાની આપતા નથી. અમે ખાલી નસ ચેક કરીએ અને નસ ચેક કર્યા બાદ માલિશ કરવાની દવા આવે. મિત્રો, આ ભાઈ આપણે આયા, કયા ગામથી આયા હતા?
સોમનાથ વેરાવળ.
કેટલી વાર આયા અંજારમાં?
ત્રણ વાર.
આ ત્રણ ધક્કા ખાધા 15-15 દિવસના, એટલે દોઢ મહિનો થયો. એટલે મિત્રો, મારું કહેવાનું એ છે કે મહેનત કરો તો ફળ મળે, બાકી વાતો કરવાથી વડા થાય. એટલે મિત્રો, આ મહેનત કરી ભાઈએ, અને આટલું રિઝલ્ટ મને બતાડ્યું, પણ આ વિડીયો આખા ઇન્ડિયાને બતાડ્યો. શા માટે? કે આપણા હિન્દુસ્તાનની અંદર ગરીબ અને મધ્યમ વર્ગ છે. આ વિડીયો ગરીબ મધ્યમ વર્ગને કામ આવે. બાકી આ ખુરશી ઉપર સારી સારી હસ્તી અને સારી સારી મોટી પણ હસ્તી મારી જોડે બેહી અને દવા લઈ ગઈ છે. મિત્રો, અમે કોઈ જાતનો જબરજસ્તી વિડીયો બનાવતા નથી. આ પ્રેમથી વિડીયો બનાવ્યો ને?
ઓકે, પ્રેમથી હો.
એટલે મિત્રો, પ્રેમથી વિડીયો શું કામ બનાવું છું કે મારે કોઈ ઇન્સ્ટાગ્રામમાં કે ફેસબુકમાં કે કોઈ જાતના યુટ્યુબમાં મારે પૈસા કમાવાની જરૂર નથી. મારે તો મારી બહેનો અને આવા મારા વડીલો મહેનત કરીને આવે છે અને એમની મને એક દુઆ મળે છે અને એમના એક આશીર્વાદ મળે છે. એટલે મિત્રો, એક વાત કહેવત છે કે ટીપે ટીપે સરોવર ભરાય, કાંકરે કાંકરે પાર ભરાય. દુઃખ છે એ ઘોડા વેદે આવે અને દુઃખ જાય કીડી વેદે. એટલે મિત્રો, પૈસાથી ક્યારે આશીર્વાદ નથી ખરીદાતા. એટલે અમારો એક નિયમ છે કે નીતિ એ જ ધર્મ. નીતિ ઉપર ચાલશું અને ધર્મ ઉપર ચાલશું તો ઉપરવાલો હંમેશા, ભગવાન કો કે અલ્લાહ કો, હંમેશા રાજી રહેશે. મારું જીવન એવું છે, સાંઈ બાબા જેવું, સબકા માલિક એક. એટલે મિત્રો, મારી જોડે કહેવાનું એ છે કે ના જાતિ કે ના ભાતિ, મોટો ધર્મ છે માનવતા. મિત્રો, માનવતા ધર્મ લઈને હેડશું તો આપણે અઢારે વરણ હંમેશા સુખી રહેશું. મિત્રો, મારી એક જ નિયમ છે કે સબકા માલિક એક છે. મિત્રો, પ્રેમથી ભગવાને, અલ્લાહે જીવન આલ્યું છે, સારી રીતે જિંદગી જીવી લો અને દેશી દવા ઈલાજ ચાલુ કરો, એટલે તમારી જિંદગી 100 વર્ષની થશે. અને મિત્રો, મારું કહેવાનું એ છે કે ગોળીઓ પીવાની બંધ કરો અને તમારું જીવન સુખીથી ગુજારશો. આ દેશી વૈદ છે. પહેલાં દેશી વૈદ જ હતા પહેલા જમાનામાં, અને અત્યારે આ કળિયુગની અંદર દેશી વૈદ જ છે. એટલે મિત્રો, દેશી વૈદની દવા ચાલુ કરો, ના કરી હોય તો, અને અમારી એકવાર મુલાકાત લઈ લો, ના લીધી હોય તો. ANVAR BHAI VAIDH અંજારવાળાની મુલાકાત લઈ લો, ના લીધી હોય તો. અને બીજી વાત એ કરું છું કે અમારી દવા એકવાર તમે વાપરી ચૂકો અને ખાતરી કરો તો તમને અનુભવ થશે, પણ તમે દવા અમારી વાપરશો નહીં ત્યાં સુધી તમને કોઈ અનુભવ થશે નહીં.
મિત્રો, હું જેટલું બોલું છું ને એટલી મારી દવામાં પાવર છે. છે કે નહીં ભાઈ?
છે છે હો, 100%.
હે?
100% પાવર છે.
કયા ગામથી આવો છો?
સોમનાથ વેરાવળથી.
આ મારી દવા વાપરી અને ઠેઠ સોમનાથ વેરાવળથી આવે છે મારી જોડે. મિત્રો, મારું મોઢું જોઈને કોઈ નથી આવતા, પણ મારી મહેનત જોઈને આવે છે. કેનેડા, અમેરિકા, વિદેશમાં ડૉક્ટરો સર્જન છે તો વૈદ કામ કરે છે. મિત્રો, જે વૈદને ઓળખતું હોય ને એ ક્યારે કોઈ દુઃખી માણસ થતો નથી, કેમ કે વૈદની તો દવા આખી અલગ જ હોય છે. એટલે મિત્રો, મારું બોલવાનું છે ને એ કડવું છે, અને કડવું હોય ને એ સત્ય હોય અને એનો વિજય થાય માર્કેટમાં. એટલે મિત્રો, મારું એક જ જીવન છે, માલિક સબકા એક છે, માલિક છે ને એક જ છે. એટલે મિત્રો, હળી મળીને રહેજો. અને હિન્દુસ્તાનમાં કોઈ મારી મુલાકાત ના કરી હોય તો અંજારમાં મુલાકાત કરવા આવજો. અને મારી એક યુટ્યુબ ચેનલ છે નાનકડી, ANVAR BHAI VAIDH, ફોલો કરજો, બે લાઈક કરજો અને તમને બધાને નવી નવી અમારી વિડીયા બનશે, યુટ્યુબમાં જોવા મળશે. અને મિત્રો, મારું કામકાજ છે જૂનામાં જૂનો ઘૂંટણનો ઘસારો હોય 50થી 60 વર્ષ સુધીનો, વગર ઓપરેશને મટાડવામાં આવશે. બીજી વાત એ કહી દઉં, સાયટિકા, સંધિવા અને માથું દુખતું હોય, પગના તળિયા બળતા હોય અને મગજથી કરી અને મણકાની નીચે પગના તળિયા સુધી કોઈ પણ જાતની નસ દબાતી હશે એની સારવાર કરવામાં આવશે અમારી જોડે. એટલે મિત્રો, આ બધી દેશી દવા છે અને સંધિવા આ બધી દેશી દવા છે. એટલે મિત્રો, અમારું એડ્રેસ અંજારમાં છે. અંજારમાં આવો એટલે ચિત્રકૂટ આવે, સર્કલ મોટું, અને ચિત્રકૂટથી આવશો એટલે નવી કોરટ, અને નવી કોરટથી આગળ આવશો એટલે વીર બાળક સ્મારક બગીચો છે વીડી ચોકડી ઉપર, અને એની સામે છે પારસ કોમ્પ્લેક્સ, ઓફિસ નંબર 12. શટર ઉપર લખ્યું છે ANVAR BHAI VAIDH. અને મિત્રો, અંજારમાં ઓફિસ મારી ચાલુ હોય છે સોમવાર અને મંગળવાર 9થી 5 વાગ્યા સુધીનો ટાઈમ છે. કેટલા વાગ્યા સુધીનો? 5 વાગ્યા સુધીનો. એટલે મિત્રો, હવે નવું વર્ષ આવ્યું ને 2026, એટલે મિત્રો બધાએ મને કહેતા હતા સાહેબ ટાઈમ વધારી નાખો, એટલે 9થી 5 વાગ્યા સુધીનો ટાઈમ છે. એટલે કોઈ નોકરિયાતને, કોઈ ધંધાદારીને ટાઈમ મળી જાય અને આવી જાય. એટલે મહેરબાની કરીને મિત્રો વિડીયાને ધ્યાનથી સાંભળજો અને આ વિડીયો ગરીબ મધ્યમ વર્ગને કામ આવશે. અને જ્યારે મને તપાસ કરાવવા આવો એટલે ફોન કરીને આવજો, ફોન કર્યા વગર આવતા નહીં. મારો કોન્ટેક્ટ નંબર છે 9974242871. અને મિત્રો, આ વિડીયાને વધુમાં વધુ શેર કરજો અને આપણી ઓફિસ અંજારમાં સોમવાર અને મંગળવાર, મિત્રો, ખાસ કરીને નોંધ કરી લેજો અને આ વિડીયાને વધુમાં વધુ આખા હિન્દુસ્તાનની અંદર શેર કરજો. મારું નામ છે જૂના અને જાણીતા ANVAR BHAI VAIDH, અંજારવાળા, કચ્છી માળું.